પરિવાર માટેની તાલીઓ બાકી છે, એટલે પરિવાર માટે એક તાલીઓ કે પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન. પરિવારનો સાથ અને સહયોગ હોય ત્યારે જ આવી કપરી ફરજોમાં પણ દક્ષતા મેળવી શકાતી હોય છે. આજનો આ મેડલ્સ વિતરણ કાર્યક્રમ એ બીજા બધા મેડલ્સ વિતરણથી જુદા પ્રકારનો છે. જ્યારે કોઈ ખેલાડી કે કોઈ રમતમાં મેડલ મળે ત્યારે તેના લક્ષ્યની સિદ્ધિ માટે મળતો હોય છે. ખેલાડી રમતના મેદાનમાં ઉતરતા પહેલાં જ શરૂઆતથી મન બનાવી લે છે કે મારે મેડલ મેળવવો જ છે. પછી એ લક્ષ્યને સિદ્ધ કરવા કડી મહેનત કરે છે. પરંતુ કોઈ પણ પોલીસ જ્યારે ફરજ બજાવતો હોય છે ત્યારે મેડલને ધ્યાનમાં રાખીને નહીં, સમાજની સુરક્ષા માટે જીવ સટોસટીની કર્તવ્ય પરાયણતાથી ફરજ બજાવતો હોય છે. એ માટે દિવસ રાત, તડકો ઠંડી, વાર તહેવાર જોયા વિના બસ પ્રજાની જીવનની સુરક્ષા, શાંતિ, સલામતી જ એનું ધ્યેય હોય છે. વર્ષોની આવી કપરી ફરજ અને સેવાભાવને જ્યારે મેડલ્સથી નવાજવામાં આવે ત્યારે પોલીસ ચંદ્રક વ્યક્તિગત સન્માનની સાથે સમગ્ર પોલીસ બેડાનું સ્વાભિમાન બની જતો હોય છે.